તો આપણે બી કાઢી લઈએ. મરચા, હવે ભીંડા, આખે આખા ભીંડા જાય તેને પેકો મારી દેવાનો. તેની અંદર પણ આપણે મસાલો ભરી દેવાનો. આજે અમારે ત્રીજા બેન થઈ ગયા છે કમ્પ્લીટ. હવે માથું ઓરાવીને ભાગે છે સ્કૂલે જવા માટે. અને અત્યારે શું બોલે છે ત્રીજા બેન કંઈ ખબર નથી પડતી.
જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ. કેમ છો સાહેબ? મજામાં ને? હું સ્કૂલે જવા માંડી છું. મારી મમ્મી હજી માથું ઓળાવે છે. પછી હું મારો ભાગ ડબ્બો પૂરા જાય એટલે હું હું એટલે મનપસંદ લઈ લઉં અને મારું ખાવાનું લઈ લઉં અને પછી હું સ્કૂલે જાય અને પાછી વહેલી વહેલી આવતી રહી. અને અને
તું હમણાં શું બોલતી હતી?
હું એકનો પાડું બોલો.
બોલ બોલે.
એક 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 બે બે એક ત્રણ ત્રણ એક ચાર ચાર એક પાંચ પાંચ છ છ એક સાત સાત એક આઠ આઠ નવ નવ એક દસ દસ.
બીજાના એકડા કેવા લાગ્યા તો લાઈક કરજો.
અને એક બે બે એક ત્રણ ત્રણ એક.
બસ એ તો આવી બે એક બે એમ
ગયા તો ભણવા જવું છે તો હજી કેટલી વાર લગાડે તૈયાર થવામાં.
એવું ને. રાતે લાઈટ વહી ગઈ હતી ને તો દ્વિજા મોડી પછી સૂતી હતી. પછી આપણે બોલશું. અત્યારે આને રેડી કરીને મોકલી દઈએ પેલા.
મમ્મી, કયા લાઈટ આવી પછી?
લાઇટ આવી ઠેર સાત વાગે, સાત વાગ્યા સુધી લાઇટ નહોતી. સરસ, મનપસંદ જ લેસન હોય.
મનપસંદ.
જો અમારા દ્વિજાબેન થઈ ગયા છે ચાર, સ્કૂલ બેગ લઈને ભાગ્યા છે હવે સ્કૂલે ભણવા માટે.
તમને ખબર બધાયને અમે કેટલો વજન હોય છે, મોટા લઈને ઉપાડી હોય.
એટલે વંશની બાજુ જોઈએ છોટલો વંશની ભાઈ જોઈ લે, જોઈ લે, ઉપલા બાજુ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા બ્લોગને તમારું બધાનું સ્વાગત છે અને ભગવાન બધાને હાજર નવા રાખે એવી શુભેચ્છા મારી. અને આજે તો જો અહીંયા ગામમાં પણ અમારા અહીંયા વરસાદ થઈ ગયો છે, તો તમારે ત્યાં કેવો વરસાદ છે એ અમને જણાવજો. અત્યારે તો શું છે કે બધાય નવરા થઈ ગયા છે, બધાય ખેડૂતો નવરા થઈ ગયા છે અને અમે પણ નવરા થઈ ગયા છીએ. વાડીએ તો ક્યાંય જવા જેવું છે નહીં. અને આમ ગિરનાર જુઓ તમે, કેવો મસ્ત મજાનો ગિરનાર અત્યારે દેખાય છે. અને ઈસળીએ પણ એમ લાગે કે વાદળા ગિરનારને અડી ગયા છે, અડધો ગિરનાર દેખાય છે અને અડધો નથી દેખાતો, એવું બધું છે આમાં. અત્યારે તો અહીંયા વાતાવરણ પણ એકદમ ખુશનુમા છે, વરસાદી વાતાવરણ છે અને બધે જ ગમે ત્યાં જો ફરતી કર તો લીલું છમ જ દેખાય છે હાવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? અમારા એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. આઠ જેવું થઈ ગયું છે અને રાતે તો લાઇટ એ વહી ગઈ હતી, તો દ્વિજા ઘડી સૂતી નહીં, એટલે અત્યારે એને ભણવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે આઠ વાગી ગયા. આજે પાણી ન આવ્યું તો લાઇટે લોહી પીધું હતું. લાઇટ જાય આવે જાય આવે તો એની નીંદર ઓલી થઈ ગઈ. તો મમ્મી જો એનું થોડુંક કામ છે એ કરે છે. આપણે હવે પાછા એક ગોદડું વાય ધોવું છે, એક એક કરી આપણે બધાય ધોઈ નાખી. કાલ સાંજે પાણી હતું એ બધું ધોઈને કાઢી નાખી સરસ મજાની. હવે ગોદડા બાકી છે એક એક કરીને આપણે બધું ધોઈ નાખીએ. તો હમણાં ચાલો આપણે ગોદડા ધોઈ નાખીએ અને વાતાવરણ સરસ મજાનું થઈ ગયું છે અને એવું બધું કામ છે આપણું બધું. દ્વિજા બેન સ્કૂલે વહી ગયા, પપ્પા વહી ગયા, હમણાં વાડીએ ચક્કર વાળા જા. મમ્મીને નીંદવાનું છે પણ હવે કઈએ જાય જો અત્યારે તો ભીનું હોય બધું, એટલે કઈ નક્કી નહીં વરસાદ રાતે હોય એટલે જો વર તડકા જેવું નીકળશે તો બપોર પછી જાય, નહીંતર આજે તો મમ્મીને એને રજા છે. તો મમ્મીને એને પૂછી લઈએ શું કરું. મમ્મી તો અત્યારે પપ્પાને કહેતા હતા એ કે કે ચાલો એ કે વાડીએ જાવ ને, પપ્પા કે અત્યારમાં ન જવાય, એ કે ભીનું હોય ત્યાં, એ કે તો ખડ બહુ હતું ને એટલે મમ્મીનો જીવ રહેતો નથી, તો ભીનું હોય તો ત્યાં પાછું પાયેલું છે એટલે બંને ભેગું થાય. અને બધાય નવરા થઈ ગયા. જો પાણી હાલતું હતું ને એ બધાય નવરા થઈ ગયા. અત્યારે બજારમાં બધા બેસી ગયા છે ને કોઈ આડા હવરા ને કોઈને ક્યાંય જવું, બધા જ મજા આવી ગઈ છે. ખેડૂતને ખેડૂતને નિરાશ થઈ ગઈ, ટાણે વરસાદ થઈ જાય તો ખેડૂતને એકદમ નિરાશ થઈ જાય છે. તો ચાલો આપણે મમ્મીને પણ પૂછી લઈએ ને કેટલું કામ છે શું છે, અને પછી આપણે જવા કપડાં ધોવા ચક્કર મારવા માંડ્યા છે કે થોડાક રાઉન્ડ માર લો. પછી આજે તો વરસાદ જેવું જ હોય એટલે બજારે ને વાડીએ બધી ભીનું હોય તો ચક્કર મારવા વાડીએ પણ જવા તો નથી દેવા, તડકો નીકળે તો જ જવા દેવા, કેમ કે લપટા એવું હોય તો તો એ બધે ચક્કર મારવા માંડ્યા, થોડાક રાઉન્ડ મારી લઈએ. આખી અગાસી અમારી જો કેવડી મોટી અગાસી બહુ છે અમારી, ત્રણ રૂમ ને હોલની અગાસી છે ઓસરીને, એટલે મોટી બધી જોઈ. અને અહીંયા તો અમે લાકડા જો ઢાંકી દીધા, ચોમાસું છે એટલે પછી શિયાળો આવશે એટલે આને તો ક્યાં વયા જાય ખબર નહીં પડે, પટ કરતા બધા બળી જાય ને ખૂટી ખૂટી જાય. જો રાઉન્ડ મારે છે ને ચકી બેન જો સવાર સવારમાં ઉઠીને આજે તો ધડબડાટી સવાર સવારમાં ત્રણ ચકી ભેગી થઈ ગઈ હતી, તી વારા ફતી વારા ધડબડાટી બોલાવતી હતી. જો ચી ચી કરે છે, હવે કોને ગોતતી હોય કે ખાવાનું ગોતતી હોય કઈ ખબર નહીં. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. બધા ફ્રેશ થઈ થઈને બેસી ગયા છે બધા. અને લાઇટ પણ પાછી વહી ગઈ છે. તમે તમને કાલે જ કીધું હતું ને ચકી બેન જો એને એમ કે હું સામે દેખાતી છે ને અરીસામાં ટક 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 કરે છે.
આ કપડાં આપણે રોંઢે ધોયા હતા બપોર પછી સાડા પાંચ છ વાગે, તો એ સુકાણા નથી. રાતે મમ્મી લઈ આવ્યા હતા, એ સુકાય છે. અને અહીં પાછા આપણે એક ગોદડું છે, બીજા બધા કપડાં છે એ પણ ધોઈ આવ્યા. મમ્મી પણ વાસણ ઉઠીને આવી ગયા છે એ પણ, અને છાશ એક જગ્યાએ એવી છે એ પણ લઈ આવ્યા છે. તો મમ્મી વાસણ સાફ કરીને આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધા સાઈઝ લઈ આવ્યા, હવે સાઈઝ આ ઠેકાણા કરી નાખીએ.
આજે તો બનાવી નહીં, બે થઈ ગયા છે મસ્ત મજાની તાજી તાજી ગાયની છાશ.
હા, તાજી તાજી ગાયની સાઈઝ છે, બે દી હાલશે ના.
હમ
હવે ગઈમાં પૂરી.
ગયણો ગયણો ભૂલી ગયા, ખાટલીમાં પડ્યો.
હવે જવું સાગરી વાળીએ.
વાડીએથી નીંદાઈ એવું છે.
હા, તો આટો મારો મોકલ્યા છે, નીંદા જે છે તો નીંદી આવી.
પપ્પા તો
ખડ છે સારું તો લેવા જાય ને, પછી વરસાદ થાય તો પછી સાયકલા જામશે ને, પછી નહીં મજા આવે લેવાની.
તે તો અમારા વિભેટ નજીકની વાડીએ પણ જાજુ થયું છે.
એમાં અડધું નીંદાઈ ગયું છે, હવે અડધું રહ્યું છે, તો ધ્યાન થાય તો પૂરું કરી નાખવું છે, વરસાદ ના આવે ને તો.
એને આપણે ચાની એણી નાના ખોલું છે, ઉટકવામાં ખાટલીમાં ગોઠવીએ. સરસ મજાની છાશ કે તો અમે બધા હાલો ઠંડી ઠંડી સરસ તાજી તાજી છાશ પીવા ગાયની સરસ મસ્ત મજાની. હે ગામડાની છાશ પીવાની કંઈક ઓર જ મજા હોય. તો કોથળીની એક દી લીધી તને તો બાધી પડે કે અમારે કોથળી ઓલો કે હું નહીં પીવું, ઓલો કે મેં પીવું. ઘરમાં પીતા હોય ને એટલે ભાવે નહીં કા મમ્મી?
હા,
અને આપણે આપણા કામે વર્ગી જઈએ, તડકો નીકળે બધું સુકાઈ જાય, ના નીકળે તો એમને પડ્યું રહે બીજું હું.
મમ્મી વર્ગી ગયા છે અત્યારમાં સવાર સવારમાં ચટણી ખાંડવા માટે ધાણા મિક્સ કરવાનું છે આજે, મરચાં, રીંગણા, કારેલા.
ઓલી સગડી ખાધી નહીં, લાલ મસાલા
વાડીએ તો આજ કાંઈ જવાનું છે નહીં. પપ્પા આજ પણ જો વાડીએથી આટો મારીને આવી ગયા છે.
તીખા મરચા.
તે વાડીએ તો શું છે કે વરસાદ રાતે થઈ ગયો હતી, કંઈ જવાય એમ તો છે નહીં. હલાય એવું છે વાડીએ કે નથી હલાય એવું?
હાલો થઈ ગયો. હે.
ગારો થઈ ગયો.
આપણે કપડાં ધોઈને આવી ગયા છે, નવ વાગી ગયા છે. મમ્મીની છે ને ચટણી ને એવું ખાંડે છે અત્યારે. અત્યારમાં એ શાકની તૈયારી કરવા માંડ્યા અને આપણે કપડાં ધોઈને એ એવા છે. ચાલો આપણે હવે શું કરીને જોઈ આવીએ મમ્મીની. નવરાશ થશે કામ.
હું હવે કરીએ કરીએ શાક.
મમ્મી ચા બનાવવા માંડ્યા છે. હજી તો પથારીમાં ઉઠે તો ચા ચા, બીજી કઈ વાત નહીં. મમ્મી બનાવે ચા, બનાવવા માંડ્યા છે.
શાક અધૂરું મૂકી, ચટણી અધૂરું મૂકીને શાક નિરાત પાછું નિરાતનું શાક બનાવવાનું છે.
પપ્પા અહીંયા કરે ચેકિંગ જોઈએ. એમ કરો તમે જ પપ્પા શાક બનાવી નાખો ને. હા,
ધાણા ખાઈ છે, ચટણી ખાધી.
ચટણી ખાધી, ધાણા ખાધા, તો શાક ખાવાની ક્યાં જરૂર છે તમારે?
ચટણી શાકની તો જોઈ ને તીખી છે કે મોડી.
અને સરસ મજાના તુરિયા લઈ આવ્યા છે મમ્મીની, જો પપ્પા લઈ આવ્યા, મમ્મી શું. અને આપણું ગોદડું પણ ધોવાઈ ગયું છે.
પપ્પાને બેઠા બેઠા ચટણીની ઉપાધિ થઈ જો.
ખીચડી ખીચડી મજા આવે. આ ખીચડી.
આજે ખીચડી હતી બનાવી.
ખીચડી અને ભરેલ શાક ને હજી તો સવારે ઉઠે ઉઠતા વેતની સાથે જ ખાવાનું બધું ખાવું ખાવું બધાને જો ખાવાની ફરમાઈશ આવવા માંડી. વરસાદ થઈ ગયો એટલે નથી કામ, નકર તો કામ જ હતું.
નકર નવરા બે દી સુધી નતા નવરા.
ના કરવા માંડ્યા છે પાટ. તો આપણે હવે કપડાં સુકાઈ આવીએ ને પછી પાછા કન્ટિન્યુ પાછા બની રહી જો મારા સાથે વિડીયામાં.
જમવાનું હાથમાં ન આવ્યું હતું મમરા,
હા, સેવો.
તો શાકમાં બધું ભરીને કરવાનું એમ ને મસાલોનો
મસાલો, કારેલા, રીંગણા, મરચાં મિક્સ શાક ભરીને બનાવું.
અને બધું પણ મિક્સ કરી દીધું, ધાણાને બધું. હવે કારેલાના માપસરના કટકા કરીને જો કારેલા અંદરથી આપણે બધી વસ્તુ કાઢી નાખીએ છીએ અંદરથી, પછી અંદર બધો મસાલો ભરી દેવાનો રહેશે. આ મસાલો તૈયાર કર્યો બધો કારેલાની અંદર ભરી દેવાનો, એટલે આપણે થઈ ગયું ભરેલ શાક. હવે આવ્યો છે રીંગણાનો વારો. રીંગણા પણ પૂરા થઈ ગયા, હવે છે મરચાં. મરચાંમાંથી પણ જો આપણે બી કાઢી લઈએ. મરચાં, હવે ભીંડા, આખે આખા ભીંડા જાય તમે ચોકો મારી દેવાનો, એની અંદર પણ આપણે મસાલો ભરી દેવાનો.
ખાવાય ને સ્પીડમાં કરી નાખ. નહીં રહી ગયો.
એવું થાય એટલે. હાલો, જય શ્રી કૃષ્ણ. પાલક, રીંગણા, મરચાં, ભીંડો અને કારેલા અને બટેટા મિક્સ શાક કરેલ શાક બની ગયું.
આપણે મમ્મીએ શાક પણ બનાવી લીધું છે. અને મમ્મી, તમે આમાં પાણી ન નાખો ને?
નહીં, પાણી નહીં નાખવાનું.
તો મમ્મી હમણાં કુકરનું ઢાંકણું એમને એમ દઈ દે, કોરે મોરું એમણે બફાઈ જાય. ધીમે ગેસ કરવાનું, બહુ મસ્ત મજાનું થાય છે મમ્મીનું મિક્સ કરેલ શાક. તમને આ રેસીપી કેવી લાગી અમને કોમેન્ટમાં જણાવજો. લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, આપણે આ એને પાંચ મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દીધું છે અને આપણે કચરા પોતા કરવા માંડીએ. ચાલો,
જો હંચાનું કામ હાથમાં લઈ લીધું છે. હવે નવરી થઈને બની ગઈ છે વાવણીઓ બનાવવા અત્યારે, કારણ કે હમણાં હવે મગફળીની સિઝન ચાલુ થશે એટલે તો હથિયારો તો જોઈએ જ પહેલાં બધું માંડવી વીણવામાં ને એમાં બધે. તેમાં બેસી ગઈ છે વાવણીઓ કરવા માટે, અત્યારે બનાવે છે એનું છોટું. હમ મમ્મી બેસી ગયા છે રસોઈ બનાવવા માટે, રોટલી બનાવે છે ચૂલા ઉપર અત્યારે.
રોટલી તો થઈ ગઈ હવે. જો નેહા ફ્રેન્ડ આવી ગઈ છે બેસવાનો, તુરિયા લેવા. હમણાં તો તુરિયાનો ઢગલો થાય છે, આજે એને ફોન કરી લેવા આવી ગઈ. મમ્મી બનાવી રોટલી ને અમે હવે આપણો વિડીયો કોમેડી કરી લઈએ એક વિડીયો હવે. કાને.
આપણને ખબર નથી, અમે તો રાયકા લેવા લેવા.
હંજવારી કાઢવા માટે ને દીજુબેનને તો આજે તો પહેલી વાર સાડા પાંચ વાગે ઉઠ્યા હો દીજુબેન.
પણ આજ રાતે નીંદર નથી થાય ને
જો રોંઢાના વાગી ગયા સાડા પાંચ ને દીજાબેન પણ ઉઠી ગયા છે સાડા પાંચ વાગે. કેમ છે બેન?
ટાઢોળું હતું ને, વરસાદ આવી ગયો સરસ મજાનો.
આ રાતે ઠંડી વરસાદ હતો જોરદાર ને લાઇટ પણ વહી ગઈ હતી ને દીદીયાબેનને અમારે કંઈ નીંદર તો થઈ નહોતી આખી રાત. તો અત્યારે નીંદર કરી લીધી બપોરના.
અત્યારે કેવી મસ્ત કરી કા દીકરો? ડબ્બો પકડી લીધો?
હતા ત્યાંથી આવી ગયા છે ને ત્યાંથી તો કંઈક લઈ આવ્યા છે. શું લઈ આવ્યા?
કારેલાના પાન છે, અળવીના પાન છે,
અળવીના પાન, કારેલીના પાન
ગુલાબ અને આ કારેલા.
અને ગુલાબ અને કારેલા. ગુલાબ તો શું કરવાનું છે એનું? ગુલકુંદ બનાવવાનું છે
હવારમાં
મંદિરે, શંકર મંદિરે હવા લઈ જઈ.
હોય તો શંકર ભગવાન માટે ગુલાબના ફૂલ પણ આવી ગયા છે. જુઓ છે ને મસ્ત ગુલાબ. અત્યારે ચોરેલું બીજા બેનને
અટાણ સવાર.
આને ચોરે એને એને એમ કે સવાર થઈ ગઈ, ચોરેલું ચોરેલું.
તેમ લાગ્યું કે અત્યારે સવાર થઈ ગઈ તો મારે ચોરેલું ખાવું હોય કે લે.
આ દીકરો ખાઈ ખાવા આવી તો હવા બાકી છે મારો દીકરો. અને એમ કે સવાર થઈ ગઈ, ક્યાં આવું વાતાવરણ આવું છે એટલે સવાર જ લાગે. લાંબી નીંદર થઈ ગઈ એટલે એવું થાય. સરસ મજાના જમપાન ને કારે
જો અહીંયા પણ અમારે તો વરસાદ ચાલુ જ છે. તમારે ત્યાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરી જણાવજો. અમારે તો અહીંયા છેલ્લે દોઢ બે કલાક ત્યાં ચાલુ ને ચાલુ છે વરસાદ,
ધીમી ધારે આવે છે.
ધીમી ધારે છે. તો તમારે ત્યાં કેવો વરસાદ છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો.
વીસ રૂપિયા હે.
શેના વીસ રૂપિયા મારે શું કરવા? સો રૂપિયા આપો, વીસ રૂપિયા આપે.
હું તે વીસ રૂપિયાનું આવ્યું તો વીસ રૂપિયા જ દઉં ને,
બોલો મને, વીસ રૂપિયા મારે શું કરવા? સાઠ નું આવ્યું, કાંઈ વીસ નું નથી આવ્યું
આઠ રૂપિયા તો નથી,
તો કાંઈ નહીં.
છૂટા જ નથી તો ક્યાંથી લેવાના?
ભજીયા બનાવી, જી બનાવીએ, હવે બનાવીએ તો ખબર પડે શું બનાવીએ.
આપણે પણ આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.